વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગ્રુપ લાગણી પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે, કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે.
ભાઈ, નેતાજી પર વસંત ભારે પડ્યો એટલે પટાવા લાગી ગયા. ઘટના મોરબીમાં બની હતી, જ્યાં સતવારા સમાજ દ્વારા શક્તિધામ ખાતે ત્રિદિવસીય ધાર્મિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં ગઈકાલે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને કચ્છ મોરબી લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન સતવારા સમાજના આગેવાનોએ વાડી વિસ્તારના વિવિધ પ્રશ્નો નેતાઓની સામે જ ઉઠાવ્યા અને પછી તો ભાઈ સ્ટેજ પર જોવા જેવી થઈ ગઈ.
વર્ષોથી અહીં વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઇટ કનેક્શન નથી મળતી, તો એક લાઇટ કનેક્શનનું કરાવી દેજો. તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે એ, અને અમે વર્ષોથી અહીં રહેતા હોય, મોરબી જેદુનું વૈસું તેદીથી અમારો સતવારા સમાજ જો અહીં વસતો હોય, પણ સાહેબ આજની તારીખે અમારે ઘરે ટપાલ નથી પહોંચતી, તો મહેરબાની કરી અને અમારી અપેક્ષાને અને આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી.
જો કે આટલી વાત સમાજના આગેવાનોને કરી ત્યાં તો ખુરશી પરથી ઊભા થઈને કાંતિ અમૃતિયા આગેવાન પાસે પહોંચી ગયા અને માઇક છીનવી ચૂંટણીના નામે કામના ગુણગાન ગાવા માંડ્યા.
જો ભૂગર્ભ ગટરનું કામ હાલે હે, જેટલી વાડી બાકી હે એનું યાદી આપજો. નબળું થાય તો બંધ કરાવી દેજો. પાણીનું લાઈન હાલે હે કામ એક એક, પછી શમશાનનું કામ પૂરું થઈ ગયું હે, એ આપણે ટ્રસ્ટને આપ્યું હે. સ્કૂલનું કામ ચાલુ હે. બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈ અમારી આખી ટીમ, મહાકાળવાળી ટીમ મારી અંગત લાગણીવાળી છે, ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે. અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી. પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય, અને આ ધાર્મિક પ્રશ્ન છે, એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી. રાતે હું આવીશ આ મંદિર ઉપર બેહી અને આપણે કરશું, ધાર્મિક નથી કરવું બસ.
આટલું ઓછું હોય તેમ અન્ય એક આગેવાન સ્ટેજ પર ચડી ગયા અને તેમણે તો ધારાસભ્યને ચોખ્ખું મોઢા પર કહ્યું કે તમે છેલ્લા 30 વર્ષથી ધક્કા ખવડાવો છો.
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગ્રુપ લાગણી પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે, કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો સાંભળો સાંભળો, પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો
30 વર્ષ થયા તમે છો, બરાબર નથી? 30 વર્ષ થયા.
એમને જો હવે હું બોલું.
અહીં એક વાત સાબિત થઈ ગઈ કે નેતાજી ભાષણો કરે છે, કામ નહીં. ત્યારે જ તો જનતાને ખુલ્લા મંચ પરથી બોલવું પડે છે. મહત્વનું છે કે મોરબીમાં વર્ષોથી ભાજપનું એક હતું શાસન છે. કાંતિલાલ અમૃતિયા 2017ની વિધાનસભા ચૂંટણી હારી ગયા હતા. જો કે 2022માં ભાજપે ફરી ટિકિટ આપી અને ધારાસભ્ય બન્યા છે. પરંતુ જનતાએ જ્યારે કામને લઈને સવાલો કર્યા તો વધુ કંઈ ન બોલતા સ્ટેજ પરથી ચાલતી પકડી હતી. Harnish Joshi, VTV news, Morbi.